નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ એવી બેસ્ટ ઇન એજ્યુકેશનની અંદર. મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર 6 છે મૌર્ય યુગ, ચંદ્રયુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. બરાબર છે. નંબર 1 છે, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમના કયા ગુરુના માર્ગદર્શને ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો? તો ઓપ્શન નંબર સી છે ગુરુ ચાણક્ય. નંબર 2 છે, ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળી રહે છે? ઓપ્શન નંબર ડી અર્થશાસ્ત્ર. નંબર 3 છે, બિંદુસારે અશોકની કયા પ્રાંતના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરી હતી? ઓપ્શન નંબર એ અવંતી છે. નંબર 4 છે, અશોકે સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? ઓપ્શન નંબર બી સિલોન મોકલ્યા હતા. નંબર 5 છે, અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા કઈ હતી? ઓપ્શન નંબર સી છે પ્રાકૃત હતી. નંબર 6 છે, ચંદ્રગુપ્ત મૌર્ય કયા ગ્રીક રાજાને પરાજય આપ્યો હતો? સેલ્યુકસને. નંબર 7 છે, ચંદ્રગુપ્તના રાજ દરબારમાં કયો ગ્રીક રાજદૂત મળ્યો દૂત આવ્યો હતો? ઓપ્શન નંબર સી મેગેસ્થનીસ. પ્રશ્ન નંબર 8 છે, મેગેસ્થનીસ કયા ગ્રંથમાંથી મગધ સામ્રાજ્યની આધારભૂત જાણકારી મળે છે? ઓપ્શન નંબર સી ઇન્ડિકામાંથી. પ્રશ્ન નંબર 9 છે, ગિરિનગર એટલે કે જુનાગઢમાં પુષ્પગુપ્તે કયા તળાવનું નિર્માણ કરાવ્યું હતું? ઓપ્શન નંબર બી સુદર્શન તળાવનું. નંબર 10 છે, ચંદ્રગુપ્તે જીવનનો અંતિમ સમય કયા જૈન મુનિ સાથે વિતાવ્યો હતો? તો ઓપ્શન નંબર સી ભદ્રબાહુ સાથે. પ્રશ્ન નંબર 11 છે, ચંદ્રગુપ્ત મૌર્ય તેના અંતિમ સમય કયા સ્થળે વિતાવ્યો હતો? તો શ્રવણ બેલગોડા, ઓપ્શન નંબર ડી છે. પ્રશ્ન નંબર 12 છે, મુદ્રા રાક્ષસ નાટકનું સર્જન કોણે કર્યું હતું? ઓપ્શન નંબર બી વિશાખ દત્તે કર્યું હતું. પ્રશ્ન નંબર 13 છે, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? ઓપ્શન નંબર એ છે ગ્રાન્ડ ટ્રંક રોડ. પ્રશ્ન નંબર 14 છે, ગ્રાન્ડ ટ્રંક રોડનું બીજી વખત કોણે નિર્માણ કરાવ્યું હતું? ઓપ્શન નંબર સી શેરશાહ સૂરીએ. પ્રશ્ન નંબર 15 છે, અશોકે કયા બૌદ્ધ સાધુના ઉપદેશથી બૌદ્ધ શાસ્ત્રોનું શરણું લીધું? ઓપ્શન નંબર બી ઉપગુપ્તના. નંબર 16 છે, ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદમાં કોના અધ્યક્ષપદે ભરવામાં આવી હતી? ઓપ્શન નંબર સી મોગલીપુત્ત તિપ્યના. નંબર 17 છે, મૌર્ય શાસનમાં ખેતી વિભાગના વડાને કયા નામથી ઓળખવામાં આવતો? ઓપ્શન નંબર બી સીતાધ્યક્ષ.
પ્રશ્ન નંબર 18, ગુજરાતમાં અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? ઓપ્શન નંબર બી જુનાગઢમાં આવેલો છે. પ્રશ્ન નંબર 19 છે, કયા યુદ્ધમાં વિજય મેળવ્યા પછી સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું હતું? કલિંગના. ઓપ્શન નંબર ડી છે. નંબર 20 છે, અંગ્રેજ શાસનકાળ દરમિયાન ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનર્નિર્માણ કોણે કરાવ્યું હતું? ઓપ્શન નંબર સી ડેલહાઉસીએ. નંબર 21 છે, કલિંગના કયા રાજા સામે અશોકે યુદ્ધ કર્યું હતું? ઓપ્શન નંબર ડી જયંત સામે, જયંત. પ્રશ્ન નંબર 22 છે, અશોકના પિતાનું નામ શું હતું? તો બિંદુસાર હતું. ખાલી જગ્યા છે એના પછી મિત્રો પ્રશ્ન નંબર 1 છે, સારનાથનો વિશાળ સ્તંભ સમ્રાટ ખાલી જગ્યા દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો. ઓપ્શન નંબર છે અશોક છે મિત્રો. નંબર 2 છે, સૌરાષ્ટ્રના ખાલી જગ્યા સુદર્શન તળાવ બંધાવ્યું હતું? તો પુષ્પગુપ્તે. નંબર 3 છે, પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન મેગેસ્થનીસે ખાલી જગ્યા નામનો ગ્રંથ લખ્યો હતો. ઓપ્શન નંબર છે એની અંદર ઇન્ડિકા છે. નંબર 4 છે, ખાલી જગ્યાનો સ્તંભ ભારતનું રાષ્ટ્રીય પ્રતીક છે? તો સારનાથ છે. નંબર 5 છે, ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા સ્થાપવામાં આવેલું ખાલી જગ્યા ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય? તો મૌર્ય સામ્રાજ્ય છે. નંબર 6 છે, વર્તમાન સમયમાં ગ્રાન્ડ ટ્રંક રોડ દિલ્હીથી ખાલી જગ્યા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગથી ઓળખાય છે. કયો આવશે? કોલકાતા છે. નંબર 7 છે, આચાર્ય વિષ્ણુગુપ્ત ખાલી જગ્યાના નામે ઓળખાય છે? તો ચાણક્ય આવશે. નંબર 8 છે, અશોકનો મોટા મોટા ભાગના અભિલેખોની લિપિ ખાલી જગ્યા છે? તો બ્રાહ્મી લિપિ છે. નંબર 9 છે, સમ્રાટ અશોકે ખાલી જગ્યાનો ધર્મ સ્વીકાર્યો હતો? તો બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો હતો. નંબર 10 છે, બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અશોક રાજદ્વારી પુરુષમાંથી ખાલી જગ્યા અશોક બની ગયો ધર્માનુરાગી. નંબર 11 છે, ગુજરાતનો અશોકનો શિલાલેખ ખાલી જગ્યા ભાષામાં લખાયેલ છે? તો પ્રાકૃત ભાષામાં. નંબર 12 છે, અશોકે પાટલીપુત્રમાં ખાલી જગ્યાના અધ્યક્ષ પદે ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી? તો મોગલીપુત્ત તિસ્ત. નંબર 13 છે, અશોકે ખાલી જગ્યા ધર્મને રાજ્યાશ્રય આપ્યો હતો? તો બૌદ્ધ ધર્મ આવશે. નંબર 14 છે, ચંદ્રગુપ્તના વહીવટી તંત્રના મુખ્યમંત્રી ખાલી જગ્યા ચાણક્ય હતા. મિત્રો ત્યારબાદ ખરા ખોટા છે એ તમારે અચૂક જોઈ લેવાના છે. ત્યારબાદ મિત્રો બંધ બેસતા જોડકા જોડવાના છે. અર્થશાસ્ત્ર છે તો ચાણક્ય આવશે. મુદ્રા રાક્ષસ છે તો વિશાખદત્ત આવશે. ઇન્ડિકા છે તો મિત્રો આપણે જાણીએ છીએ, હાલ ચર્ચા કરી હતી. મેગેસ્થનીસ આવશે. દીપવંશ અને મહાવંશ છે તેની અંદર મિત્રો આવશે બૌદ્ધ ગ્રંથો આવશે.
ત્યારબાદ એક વાક્યમાં જવાબ છે. સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? આ બધા પ્રશ્નો મિત્રો વ્યવસ્થિત તમારા વિડીયો સ્ટોપ કરીને લખી દેવાના છે, જેથી કરીને આપણો વિડીયો લોંગ ના બને અને તમારો સમય વધારે વેસ્ટ ન થાય. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ તમારા ખાસ પ્રશ્નો છે, વ્યવસ્થિત રીતે કરવાના છે. સમ્રાટ અશોક કયા કયા દેશના બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો? એના પછી વિશાખ મૌર્ય વિશે છે. એના પછી મિત્રો નીચેના પ્રશ્નનો ઉત્તર ટૂંકમાં લખવાના છે. સેલ્યુકસ નિકેતર સાથેના યુદ્ધ બાદ કયા પરિણામો આવ્યા હતા? નંબર 2 છે, રાષ્ટ્રીય તરીકે નિમાયેલ અધિકારીઓના કાર્યો જણાવો. અશોકના શિલાલેખમાં કયા ત્રણ રાજવીઓ લેખ છે? નંબર 4 છે, મૌર્ય વંશની જાણકારી મેળવવાના સ્ત્રોત જણાવો. નંબર 5 છે, બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી સમ્રાટ અશોક પર શી અસરો થઈ છે? નંબર 7 છે, સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન કયા કારણોસર થયું છે? સમ્રાટ અશોક ઇતિહાસમાં એક મહાન રાજા સાથી કહેવાય છે. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.